નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવા કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ગતરોજ દીનદયાળ પોર્ટ ઓથોરિટી, કંડલા ખાતે સ્થાપિત થઈ રહેલા એક મેગાવોટના ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ માટે મેક ઇન ઇન્ડિયા હેઠળ એલએન્ડટીડી દ્વારા ઉત્પાદિત ઇલેક્ટ્રોલાઇઝર્સને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી હતી. ફ્લેગ ઓફ સમારોહમાં આઈએએસ ટી કે રામચંદ્રન, ડીપીએ ચેરમેન સુશીલ કુમાર સિંહ, વરિષ્ઠ ઉપપ્રમુખ ડેરેક એમ શાહ ઉપસ્થિત રહ્યા હતા. એલએન્ડટીડીના હજીરા ઉત્પાદન સુવિધાથી ઇલેક્ટ્રોલાઇઝર્સને લીલી ઝંડી આપવામાં આવી હતી, જેમાં ડીપીએના અધિકારીઓ અને કર્મચારીઓ ગાંધીધામથી વર્ચ્યુઅલી આ મહત્વપૂર્ણ પ્રસંગના સાક્ષી બન્યા હતા. કંડલા પોર્ટને ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસાવવાના મંત્રાલયના આ નિર્ણય વાસ્તવિકતાના ધરાતલ પર ઉતારવા કંડલાએ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પોર્ટ સંચાલિત એક મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ, જેને પછીથી દસ મેગાવોટ ક્ષમતા સુધી વધારવામાં આવશે, સ્થાપવા માટે કાર્યવાહી શરૂ કરી હતી, જે ભારતના દરિયાઈ ક્ષેત્રમાં ટકાઉ ઉર્જા અપનાવવા તરફના એક અગ્રણી પ્રયાસ તરીકે ગણાવાઈ રહ્યો છે.